આ તરફ સુરતમાં કામરેજના કઠોર માછીવાડ ખાતે શ્રી અષ્ટગામ હિન્દુ માછી સમાજ આયોજિત સ્નેહમિલન કાર્યક્રમમાં તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં અલગ અલગ ગામો દ્વારા રજૂ થયેલી સામાજિક સંદેશા, નાટ્ય તેમજ સાંસ્કૃતિક કૃતિઓ ઉપસ્થિત સૌના મન મોહી લીધા હતા. કાર્યક્રમમાં મોટિવેશનલ સ્પીકર અશોક ગુજ્જર ખાસ હાજર રહી સૌને મોટિવેટ કર્યા હતા. કાર્યક્રમમાં તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માન કરવાથી તેમને પ્રોત્સાહન મળ્યું અને અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણા પણ બન્યા.
આજ રોજ કઠોર ગામ મુકામે દ્વિતીય સ્નેહ મિલનનું આયોજન થયું. સ્નેહ મિલનનું આયોજનમાં ઘણા બધા તેજસ્વી તારલાઓનું સન્માન થયું, ઘણા બધા રિવાજો કુરિવાજો દૂર કરવા બાબતે ચર્ચાઓ થઈ અને ખૂબ સક્સેસ રીતે આખો કાર્યક્રમ પૂર્ણ થયો છે અને બહુ સારી રીતે બધી ચર્ચાઓ વિચારણાઓ થઈને આગેવાનો આવીને ઉપસ્થિત રહી અને પૂર્ણાહુતિ કરવામાં આવી છે.
કઠોર માછીવાડ ખાતે શ્રી અષ્ટગામ હિન્દુ માછી સમાજ આયોજિત ખૂબ લાંબા સમયે સ્નેહમિલન સમારોહ આયોજિત થયો છે, જેમાં તેજસ્વી તારલાઓનું સન્માન થયું છે. તે બદલ હું ખૂબ ગર્વની લાગણી અનુભવું છું.